અલ્યા ખાટિયા તો હગું તો કરાવી છે છોકરાનું, પણ ખર્ચા મોંઘવારી મહી નાખશે મને. દિવાળી પછીની જે તારીખ કીધી તે તારીખ તો નજીક આવી જશે. છોકરાનું હગાનું વેવાઈ રાડ પાડી દેશે. હંગાતી દાગીનાના ખર્ચા, પેરવણીના ખર્ચા, ખરેખર આ દુનિયામાં જે ઘડિયા કરી ગયા છે આપણાથી થાય એવું નહીં. હવે શું કરવું મારે? વેવાઈને કહેવા જઉં છું કે જો ઊનનું હા ખાઈ જાઓ તો પાછું પોર ફરીથી આવે. અત્યારે તો પહેલાં એવું હતું કે 12 મહિના એટલે ઘણો ટાઈમ હતો, અત્યારે 12 મહિના એટલે જાણે 12 દાડા એવું થઈને રહ્યું છે. હવે શું કરવું મારે? જાણે વેવાઈને સમજાવો તો સમજાવો કઈ રીતના મારે? ખરેખર આ દુનિયામાં હવે જે જીવવાનું આવ્યું છે ને એ વસ્તુ ઘણી અઘરી છે. સંબંધો ઘણા હાચવાય પણ હવે અઘરા થઈ રહ્યા છે. ધીમા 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 ઘણું કાઠું પડી રહ્યું છે. હવે કરવું હું મારે? અરે રે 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 ભગવાન ભગવાન, ખરેખર આ દુઃખ મારે એકલાને જ છે કે હવે બીજાને છે તો મને ખબર નહીં, પણ જેને હશે મારા જેવી જેને તકલીફ પડતી હશે કોઈ જીવિત વાત હશે નહીં હો ભાઈ. ખરેખર આ વસ્તુ કોઈ જીવિત વાત નહીં. હવે મારે વેવાઈને સમજાવવા કઈ રીતના? સવારે ફોન આવ્યો કે હોજુ ભેળો થવું છે, મને એમ તો કીધું છે. આ હોત તો પડી રાતે થઈ છે, ચાણા આવે છે બધું. એની બીજી વાત તો કશી નહીં, આ વેવાઈ ઉતાવળ કરતો છે ને એ જ વાત હશે, બાકી બીજી કોઈ હોય ના. ચિંતા તો એક જ વાતની છે કે આ બધું પહેરાવણી, આ બધું લાવવાનું, મેળવવાનું, વ્યવહારો બધાના કરવાના, આ મોંઘવારીમાં મારે કરવું કઈ રીતે? કોક તો કરવું પડશે.
એને ફોન આવ્યો તો કે ગલબાજીને આવું કહેજો તમે, દાગીનાનું બધું મારે કહેવાનું છે. ગલબાજી એ શું કર્યું હોય તો કઈ ના તૈયાર થઈને બેઠા એ વાત કરવા માટે. ગલબાજી કેમ ઢીલા થઈને બેઠા છો?
હા હા સર, આવો આવો.
આયા
ઢીલા તે હું ના થાય ભાઈ, ઢીલા શું કરો કયો?
ચમ?
કારણ
એટલે હોભળો મારી વાત.
તમે ફોન કર્યો ને તારનો મને ચિંતા છે.
એ ના, વિવાહનો ફોન આવ્યો તો કીધું ખબર કે અમાર દાગીના જોશે બરાબર 108 લાખના દાગીના થયો, પછી ઓઢમણો થશે 40-50 માણસનો, બરાબર?
બરોબર.
એટલે તમે તૈયાર રહેજો, બધું
હું કહું છું ખાટાજી, એક વાત,
10 લાખ જેવો તો ખર્ચો થશે જ અંદર.
મારી ડૂંટીની એક વાત કરું તમને. હા, મારી વાત તો હબળો, તૈયાર કરીને બધી વાત સાચી છે.
એટલે યાર હું ટૂંટીની વાત, પેલો વેવાય બધું તૈયાર કરીને બેઠો ને તમે
જે આપણે આ દાગીના બધું માજ્યું છે, જે ઓઢમણની વાતો કરી છે, એમાં કોઈ થોડું ઘણું આગુ પાછું નહીં થાય?
આગુ પાછું નહીં થાય
કાકા મારામાં મારે ખર્ચા એક દવાખાનું આવી ગયું હતું, એમાં હું પટી ગયો છું.
તો હક પટી ગયો, પણ એ તો આગુ પાછું કોક કરે ને તમે ગમે તે કરીને કરો કોક.
હોબળી હું આગું પાછું કરું, મારે ખર્ચો થઈ ગયો છે, દવાખાનું આવ્યું હતું, ખર્ચો થઈ ગયો છે ને હવે પાછો લગ્ન ઘડિયો લગ્ન લેવાનું કહે છે.
વિવાહના યાર હવારોના ફોન આવી રહ્યા મારા પર.
હવે શું કરવાનું કયો મારે?
એટલે
દાગીનામાં થોડું ઘણું ઓછું થતું હોય તો કરો, પહેરણીમાં કોઈ ઓછું થતું હોય તો કરો. આ મોંઘવારીમાં તમને ખબર તો અત્યારે ચો આસમાને પોકે ભાવ.
વાત સાચી, પણ વ્યવહાર જે થતો હોય તો કરવો પડે ને.
બધી વાત સાચી છે. મારી સગવડ જ્યારે હું તો કહું જ્યારે થાય એટલે ફરીથી હું કરી આલું, પણ હાલ કોઈ થતું હોય એમાં કોઈ થતું હોય તો કરો કહો.
પણ હાલ વિવાહમાં પબ્લિકને બતાવવું પડે ને, વ્યવહાર તો બતાવવો પડે કે.
આ બતામાં બતામાં તો હું બતાવી જવા જેવો થયો છું, તમને ખબર છે? હા, તમને બતાવવાની ત્યાં વેવાઈનું બતાવવાની પડી છે, પણ મારે શું કરવું કયો?
એ તો હવે તમારે જોવાનું. વિવાહને ફોન આવું કહેવાનું કે હવે
તમે તમારી રીતના કોક તને સમજાવો કે કોક તને
હું આ દાડાના કેટલા ઓટા મારે, પણ તોય કોઈ જવાબ જ આલતા નહીં. એવું જવાબ બોલવાનો
જવાબ આરે ચિંતામાં જ પડે છે, બીજું કોઈ ચિંતા નહીં મારા.
એ તો ગમે તે કોઈક કરી દો હેડો,
પણ શું કરું કયો હું અમને કે શું કરું હવે?
કોઈક આગા પાછું મેલી દો.
આગા પાછું તો શું કરે
પણ તમારે 3-4 વીઘા જમીન છે, એકાદું અડોનું કરી દો કે.
ભાઈ? અડાણા મેલીને તો હું એ જે અડાણા મેલી હતી ને આ વિવો કરવા માટે, એ તો મારા દવામાં પૈસા ગયા, એટલે હું ચિંતામાં આવી ગયો છું.
વાત સાચી છે, પણ લે પેલો વિવાહ મોન નહીં, હું તો ખોટો મારો એ જ થયો તમારો.
તમે જે તે બધું હારા માટે થયા છો, ખોટું તો થયા નહીં.
તો અમે કોઈ ખોટા કોઈ પેલું નહીં કરતા હોય.
વાત સાચી છે, પણ હું કશું કોઈક કઈ વેવાઈને સમજાણ કરો તમે.
યુવાના ગામમાં જે વ્યવહાર થતો હોય એ તો કરવો પડે કે.
હું બધું સમજાયો, બાર ગવે ગોમની બોલી બદલાય ને એ રીતના વ્યવહારે બદલાય, એ બધું મને ખબર પડે છે.
જો એક ટાઈમ તમે વરઘોડો નહીં રાખો એ ચાલશે, જમણવારો નહીં રાખો તો એ ચાલશે, પણ આ તો વ્યવહાર તમારે કરવો પડશે.
હા, એ બધું થાય એવું છે, પણ આ વસ્તુ જે છે ને દાગીનાની એ ત્યાં મેન કાઠું પડે.
આ તો ખબર હે ને, જોન જઈને ઊભી રહે, જોન જઈને ઊભી રહે ને એટલે તરત પેટી ખોલીને બતાવવાનું પબ્લિકને.
આ બતાવવાનો આવે છે ને એટલેથી દુઃખમાં પેઠાઈ ગયા પડે, નકર આ દુઃખ જ નતો આપણને.
હા, પેલા આવું નતું, પણ અત્યારે બધું દેખા દેખી હેડે છે.
તાણ આ ગઈડિયા કરતા ને તે મરચું રોટલો ભાળીને એટલું વાટીને ખવડાવી દેતા ને એટલે બધું થઈ જતું.
તમે કરો કોઈ ગમે તે.
માણસની બોલી વ્યવહાર મેઠાઈ ને બધું હતું ને એ બધું થઈ જતું. અને અત્યારે આવ્યો છે બધો આ ભપકાવાળી જિંદગી આવી છે, આ કલરવાળી જિંદગી જ્યારથી આવી છે ને એટલેથી ફસાવાનું ચાલુ થયું.
હા, છોકરો જો ગયો તાર, છોકરો જો ગયો
છોકરો આવતો જ હશે હવે,
તો જાય.
એ નોકરી જાય છે એને તે હમણાં એમ જ જાય છે, એટલે આવતો જ હશે હવે એને.
પેલા જતો તો એમ જ કે. હમ હમ હમણાં એમાં તારે હું કોઈ પૂછ્યા નહીં
એટલે મારો તો હવે તને રિક્વેસ્ટ કરું છું હું તમારું, આજે જે કરું છું તમારું કે એટલું મને
પણ મને કહેવાથી કોઈ થવા નહીં. હવે મારાથી કોઈ થાય એમ નહીં, બરાબર?
વાત સાચી.
ચાર માણસો ગામના ભેગા કરીએ અને વાત કરીએ કોકડો.
હા, એ કરો, હું જ કહું છું.
હા ખાટા કાકા આવો.
હા, કાળો
હા, એ છોકરો બસ આવી ગયો
છોકરો વાત કરતા છોકરો આવેલો.
તાણ પછી
આ ચમ ખાટો કાકો ને આયા?
કાળો આ તો નહીં તાર હારા હોય નહીં બધું કે દાગીના આટલા કરાવવાના બધું
લગનનું ભાઈ કેટલો
હા હા.
10 લાખનો ખર્ચ.
ખર્ચો
હમ.
ચોથી ફોન આવ્યો હતો તમારા હારાનો કે દાગીના છે, પછી ઓઢમણો એમ કહીને 10 લાખ જેવો ખર્ચો થાય છે બધા.
હા હા. 10 લાખ જેવો ખર્ચો થાય?
હા,
હા, મજૂરી કરી કરતા અમારે આ કાળા કાળા જીડ થઈ ગયા.
કા જીત થઈ ગયા, ટોલે પડી જશે તમારે તો રવા દો કે તને હવે નહીં
હા, ટોલ પર આ માથામાં ટોલ પર જુઓ.
આપણા હમણાં દવાખાનામાં ખર્ચો થઈ ગયો છે,
પહેલા.
તાન.
પણ આ લગ્ન વેવાઈ માનતો નહીં હવે.
તો બંધ કરે દેવું, બંધ પીવાનું બંધ રખાઈ દે.
એટલે બને કરાય તો આબરૂ છે અમારે તો.
તો તાર એમ તો કહું તાર હું તમને
હું તો આ બાજુ કે આ પાર કે પેલી પાર વચલા ગાળામાં હું ખડાઈ રહ્યો છું એવું થઈ રહ્યું છે. ઓનો રસ્તો તમારા ઉપર જ છે, તમે કાઢ્યા એના પર જ છે રસ્તો.
ભાઈ કોમ કરા કે આ કાળો નોકરી કરે કણ શેઠિયાની વાત કર, વળી
તો હું કાલ વાત કરું શેઠિયા, બસ શેઠિયો હાલી હાલી કેટલા હાલશે પણ
2-3 લાખ રૂપિયાનું તો હાલશે કે એટલું તો
એટલા બધા તો ના હાલે.
તમે 10 લાખની વાતો કરો છો ને 2-3 લાખમાં શું વળે?
હાલે હાલે લે તાણ એ તો થશે બધું.
પણ શેઠિયો હાલી હાલી 50,000 હાલે, કેટલા હાલે?
એ તો કેટલા હાલત આને તો હાલી હાલીને.
નકર કોક કરીએ લાલભાને ચીકણા એવાને બોલાવીએ તો એરાભાઈ થોડો ટેકો કરે તો હું એ થોડો ટેકો કરું બધાને.
બરોબર. તો એ બોલાવવાનો એનો રસ્તો કાઢવો જ પડશે ને, કે મારાથી તો બિલકુલ થાય એમ નહીં હવે.
નકા હું તો કહી દઉં કે ભાઈ નહીં થાય આવું સગવડ, તો પછી એરા તો પછી ખબર હે ને.
ના ના, તો એનો રસ્તો કાઢો, ગમે તે કરો, એનો રસ્તો કાઢી આલો મને. હવે અમુક છૂટી પડાય મેળ પડાય નહીં તો તમને ખબર છે, કારણ કે આ સમાજમાં મારી ઇજ્જત પછી શું રહે, મારે એમ કેવું છે.
હા કાઢીએ છૂટે પડાય એમ નહીં, એના કે પાછી ઇજ્જત જાય. સાચી વાત છે.
પછી છેલ્લે બીજું કોઈને આપણો દોરડો લબડી દો ને એટલે છે મારા.
હવે મારા એક ત્યાં ફોન આવે એટલે મારે આબુ તો પડે કહેવા.
તો ગમે તે કેમ બોલાવવાનું કરો તઈ.
ગલબાજી હા તમે ફોન કરીએ, લાલભાઈ આમ પૂછશે, ફોન કરીએ, બોલાવીએ બોલાવીએ, બોલતા ના.
કરો કરો ફોન કરો. હા.
હલો, હા લાલભાઈ કરો
હલો, ઓય નવ કા ખાઈ બેઠા છીએ.
ખાઈને બેઠા હતા ત્યાં ઓટલા આવો હતા ને આપણો માતાજીના ગલબાજી નીકળ.
ચા અત્યારે
એટલે અત્યારે અહીંયા થોડું અર્જન્ટ કોમ છે, તમે આવો.
એવું છે એમ?
ઓવો ઓવો
તો પછી ચીકણાને લેતો આવું.
હા ચીકણો ચીન બે જણા આવો તમે.
એ આ માતાજી ઓટલો બેઠા છો ને, એ હારડો તો હું લેતા આવું ચીકણાનો ને આવીએ બે જણા હડો.
ઓવો ઓવો ઓટલા આવી જાઓ, ખટક કરજો.
હા, ખટક ખટક હાલ જ આયા.
એ હારું હારું.
હા,
હું કીધું આવું?
ઓવો
હા, આવું છે ને?
આવો આવો
બસ બસ, તમે જોતા ને.
આવો એટલે આપણે બધી વાત કરીએ તમારે જે બરાબર.
હા, તે વાંધો નહીં રે, આવશે એટલે બધું ભેળા થઈને વાત કરીએ ને.
એટલે આપણે પાંચ માણસો ભેગા થઈને કહીએ અને ત્યાંના પાંચ માણસો એટલે ગમે તે અડે શરમ એમ.
હા એટલે, હા એટલે મોંજી મોંજી વાત સાચી છે. એટલે
આ તો યાર માણસના મહિનામાં તને ચોથી બધું કરે.
હાલ જ કીધું છે ને અબ્બાની વાત પણ.
ઓવો ઓવો હાલો.
ખાટાજીનો ફોન આવ્યો તો ને મંદિરના ઓટલો બેઠા ગલબોજી બધા કે હાલ લાવો ખટક કરીને શું કોમ હશે. ચીકણાજી ચીકણાજી હુઈ ગયા હું તમે તો?
ના ના, ઊંઘ્યો નહીં, આડું પડે તો હાલ ખાઈને આડું પડે તો.
એવું છે એમ?
ઓહો,
તો ખાટાજી ફોન આવ્યો તો મંદિરના ઓટલો બેઠે બોલાવી.
એવું છે?
ઓહો, વેલો તને હટજો કે ખટક કરીને આવજે એવું કહેતા હતા.
લેવા તાર જઈએ તે. ચાલો, એવું વળી એવું શું કામ પડી ગયો?
હવે એ તો મને ખબર નહીં હું કોમ પડ્યું છે એવું, પણ કે ખટક કરીને આવો તમે એવું કીધું મને તો.
લેવા તા.
વેડો
હાલો, એવું કેવું કામ પડ્યું છે ઈવાન?
હવે તો મને ખબર નહીં કોમ પડ્યું, પણ એમ કીધું મને કે ખટક કરીને આવો એવું કીધું તમે.
હા, એવું છે.
કે ગલબોજી બધા બેઠા છીએ, હજુ આ વાતો કરી બેઠા બેઠા.
ગલબાજી વાત આપી ઓવો તો ગલબાજી આવો.
આજ આપણે ગમે તે થાય એનો રસ્તો કાઢો તમે, મારે બીજું કોઈ નહીં.
આનો
આવો લાલભા, આવો આવો લાલભા, આવો.
ઓહો ઓહો ઓહો, આયા.
હું તો હાલ ખાઈને બેઠો જ તો ઘેર ઊંઘવાન કરતો હતો અને અરે આ લાલભા નીકળ્યા થઈ.
હા, હોવાનો મારા ફોન આવ્યો તો હવારે તો કે હોજે તો ભેળો થવા આવું છું.
તે શું કોમ હતું તે ખટક કરીને બોલાયા?
જો લાલભા, આ હગું નહીં કર્યું કાળુનું
જે હોય વાત છે.
ઓહો ઓહો, તો સમાચાર મળ્યા હતા.
તે ઓવા તે અમારા વિવાહનો ફોન આવ્યો કે 100 હાથ દાગીના જોશી અને 40 કે 50 ઓઢમણો જોશી, એટલે બધું થઈને જોવા કે 10 લાખ ખર્ચો થયો.
હા હા, ઓહો
એટલે હું
ઓહો હો હો હો, 10 લાખ ખર્ચો વિવાનો.
ઓહો, આટલો બધો હતો હશે.
અને વિવાહ હવારોનો મને ફોન ઠોચી રહ્યો તો હું ગલબાજી
એવો બધો તો ચેવો વ્યવસાયિક કે એને 7-8 દાગીના મંગાયા, ઓઢમણો.
એવો એમ કીધું કે અમારા ગામમાં વ્યવહાર ચાલે તો તમારે કરવો જ પડશે.
બધી વાત સાચી, હું કહું બધી વાત સાચી કે વ્યવહારો ચાલે બરોબર, પણ આપણો હોમલ્યા વ્યક્તિની માણસે જોવી પડે કે વ્યક્તિ ચેટલી એની પરિસ્થિતિ ચેવી છે એ તેવું તો જોવું પડે, ના જોવું પડે આપણે?
એ બધું મેં કીધું,
લાલભા, હું એ જ ઓન કહું છું, તમે સમજાવો ઓને, સમજાવો એ વેવાઈને ગમે તે તમે સમજાવો, એ જ કહું છું હું.
તો પછી
હા, એ જ ને.
એટલે હું બધી વાત કરી, પણ એ તો એમ જ કે અમારે તો જે વ્યવહાર થતો એ તો કરવો પડે કે
તેવું કહે રે. એ વાત સાચી છે ભાઈ.
વ્યવહારમાં કે અમારે પાસે
વ્યવહાર વાત સાચી, પણ વ્યવહાર હોય, હું ના ના પાડતો, સમાજમાં બધા વ્યવહાર હોય, પણ અમુક જોવું પડે. હોમલ્યા વ્યક્તિની પેલી એ તો જોવું પડે કે માણસ ચેવો છે ચેવો નહીં, એ તો જોવું પડે કે
હોવ
આમાં પાછું લાલભા શું
આવો માણસ મથીન પૂરું કરતો હોય બરોબર, એક ટંગ એને ખાવાના એ પેલા એવા ફોફો હોય અને 10 લાખ ખર્ચો કરવા શું જાય?
ઓહો, વાત સાચી આમ તો.
હવે એ વિચાર કર, હાલના પ્રમાણે જે પ્રમાણે ભાવ છે આ દાગીનાનો, 7-8 દાગીના સીધા 5થી 6 લાખ રૂપિયા એર્યા થયા.
હમ.
ઓઢમણો બોઢમણો 8-9 લાખ રૂપિયા થઈ ગયા. પછી મંડપનો ખર્ચો ને જમણવાનો ખર્ચો ને ગાડીઓનો ખર્ચો ને કંકુતરીઓનો ખર્ચો ને આ બધું નહીં
થઈ જ જાય.
જમણવાર તો ચાલશે, નહીં કરવું, બેઠો રાખો.
બને? બધું ચાલે, એક સમય જમણવાર ના ચાલે. જુઓ
આ ખર્ચા માટે તો લાલભા હું ના નહીં પાડી. હું એમ કીધું વેવાઈને કે ના તો તે 12 મહિના છે ને, 12 મહિના પાછું રાખો, તોય ના પાડી.
તો તહ. અને આપણે હું એક બીજી વાત કરું, હમણાં પેલા વિક્રમભાઈએ છોકરો પરણાયો ખબર ને આપણા વિક્રમભાઈએ?
હા
હવે ઈવોને છોકરો પરણાયો ને એ દાડા અમે ચીકણા બે નાત પાડી હતી, આટલો બધો ખર્ચો ના કરો. તો ઈવોને જમણવાનો હું રાખેલું તમને ખબર? પકોડી મંચુરિયન પેલું હું બધું એવું બધું મીઠાઈ મીઠાઈ રાખી હતી.
પકોડી મંચુરિયન.
પણ આપણે એવું બધું નહીં રાખવું,
હું તો એ જોઈ જોઈ તો વસ્તી ખાય ખાધું નહીં કે નાખી દીધું કચરા પેટી.
અને પછી બરોબર, અને એવું બધું
ભાઈ એવું જ કર્યું
એવો ખર્ચો કરવો નહીં.
આપણામાં ના ચાલે. અને એ દાડે મેં વિક્રમભાઈ વાત કરી હતી,
એવો ખર્ચો કરવાના આપણે.
એટલે જ ને.
મેં એ દાડે વિક્રમભાઈ વાત કરી હતી કે વિક્રમભાઈ એક કામ કરો, આ તમે આ જે ખર્ચો કર્યો છે ને આ જમણવારમાં એ બધો ખર્ચો ના કરાય આવો બધો.
સાચી વાત.
અને હવે અત્યારે પછતોય છે.
જોઈ જોઈને શીખા બીજી પબ્લિક કે અમારે આવું કરવું, આ એ જ થયું છે.
એ જ થાય છે ને તે. આજ મી કર્યું, આજ તમે કર્યું, આજ મી છોકરો પરણાયો, કાલ તમારે તે પબ્લિક શું ખાય? એ મંચુરિયન મંચુરિયન પકોડી બકોડી બધું બગડ્યું.
ભાઈ, અત્યારે બધા એ બધો છો જમાના આ બધો ઠાઠ આયા છે ને,
એટલે આવું બધું નહીં બનાવવું.
આ ઠાઠમાં ઠાઠમાં તને આપણે પૂરા થઈ જઈએ છીએ.
એટલે એ ઠાઠ પૂરા કરવામાં આજ હું હલવાણ્યો છું.
અને બીજું તમને ખબર હે, પેલી કંકુતરી 100 રૂપિયા ફોટાવાળી કંકુતરી છપાઈ હતી.
હા
એવું કરવાની તમે કંકુતરી વાંચી જમાડો, તમે જોવો કંકુતરીમાં જમણવાર જોવો અને જે તારીખ છે જોવો, બીજું તમે કંકુતરી કરો?
હા હા,
કોઈ કંપની ખરી કંકુતરી?
ના ના, બીજું છો અત્યારે કોઈ કોમ નહીં રહી, બસ એટલું જ જો પબ્લિક.
તો હું તમને એમ કહું, જોવો એ તો વ્યવહારને તો આપણે સમજાવીએ છીએ, પણ હું તમને કહું છું આપણે કંકુતરી છપાવો ને તો 4-5 રૂપિયાની કંકુતરી છપાવવાની, બરોબર?
હમ બરોબર બરોબર બરોબર.
ઓઢમણો ભલે વ્યવહાર એમ કહેતો મારે 50-60 ઓઢમણો જોવી, દાગીના જોવી, બધું જ કહેવાય વ્યવહાર, પણ આપણે કોઈ એ વ્યવહાર કે એટલું લઈને જવાનું ના હોય.
પણ હવે કે તો શું કરવાનું કે અમારે?
એ તો હું ખાટાજીને કહું,
ધારો કે ત્યાં લઈ જ્યાં અને ત્યાં ઓછો પડ્યો તો એ વેવાઈ ક્યાં હું લઈને હેડે આવ્યો છો, તો મારે શું કરવાનું પછી?
એ તો સમજાવીએ ને આપણે વ્યવહારને સમજાવવાનું.
તમે કોમ કરો,
એટલે હું કીધું છે, એટલે જ તમને આજ બોલ્યા કે જે હોય આ ચોખવટ થાય, તમે વાત કરો તો અમને નિરાકરણ લાવો તમે.
દેવાના રૂબરૂ ભેગા થવા જઈએ સવારે ગાડી કરી અને બધું થઈ જાય.
હા,
જો હવાર બહારનું કશું કરવું નહીં આમાં તો હું તમને કહી દઉં, જે કરો આ જ નિર્ણય લે, આ જ ફેસલો કરો, હું તો છું
એ તો અત્યારે ફેસલો જ લાવી દે. હા, એ જ ને.
હવે તમે જોવો, હું તો કહું અમરલા વ્યવહારને આપણે મળવા જઈએ ને તો હું કને એવી વાત વ્યવહારને કરવાની છે, તમને કહું, હું વ્યવહારને કહેવાનું કે વ્યવહાર જોવો, કાલ તમારો છોકરો પરણાવશો, અમરલે વ્યવહાર એમ કહેશે કે ભાઈ મારે તો 8-9 દાગીના 50 ઓઢમણો જોઈશે, તો તમે શું લઈને જાઓ?
જે કરો એ. હા હા હમ હમ હમ
હું કહેવા માગું તમે વાતને સમજ્યા?
સાચી વાત,
હા, તારે હાલ આપણા ગલબાજી છોકરો પરણાવવાનો છે, એટલે વેવાઈ 8-9 દાગીના માજ્યા, માજ્યા કે ના માજ્યા?
માજે માજે
માની
ઓઢમણો માજ્યો, વેવાઈનો છોકરો નહીં પરણાવવા આવે?
માજે
એટલે
એ જ
આવે,
અમરલે વેવાઈ માગશે પાન તો હેરા છો જાય
હા,
પણ એમાં તો પૈસા હોય ને બધું એવું
એટલે નહીં ભરાય.
ગમે જેવો પૈસા
વાત સાચી.
પૈસા વાળો તો ગમે જેવું હોય ને તો એ પેલું થઈ જાય.
એ વખત યાદ આવે, પણ એ વખત યાદ આવે.
સમય જો. હા, અને સમય હાલ જે સમય છે ને 8-9 દાગીના માગે, સમય વાળી પાછો બદલાય, એ વખત દાગીના વધીએ જ હોય, ભાવ વધીએ જાય. એ વખત પૈસા કોઈ આખી જિંદગી નહીં રહેવાના, માણસાઈ રહેવાની છે.
સાચી વાત. એ બધું
પાંચ માણસોને કેવું ના મોને તો
હા,
ના તો
પછી આટલું તમે આટલું જઈને એટલું સમજાઈ દો ફક્ત.
પછી એ વેવાઈએ ના કહેવાય. તાણે એ તો એને સમજાવીએ છીએ, અને તમારે સમજવાનું પાછું એવું નહીં કે વેવાઈ એકલા સમજવાનું, તમારે આ હું કીધું ને મગજમાં લેવાનું કે કંકુતરીઓનું છે, જમણવાર છે, આ મંડપ તો તમે ખબર ને અત્યારે આમ વચ્ચી બચ્ચી ને પેલા શેડા પેલા શેડા પેલા શેડા બધું કાબડ ચિતરું કરી નાખશી મંડપમાં.
હા હા, એ તો હું સમજી. હા હા, વાત સાચી છે, વાત સાચી.
બે ફાળ બોજો તો અવસર તો થઈ જાય. આ ખોટા ખર્ચા શું કરવાના આવી છીએ આપણે?
પણ અને કાલદાજી એ બધું ના કરે તો કે ગલબાજી છોકરો પણ એમાં કોઈ ના કરીએ.
પબ્લિક તો વાતો જો હું તને કહું પબ્લિકની વાતો
એટલે બધાને ખબર જ છે કોઈને.
અને અત્યારે ગાડીઓમાં બહાર નીકળશે.
નહીં માનવાની.
હમ
તાણ પ્રોબ્લેમ તો કહું બીજી વાત કે અત્યારે પબ્લિક બધી વાતો કર, આપણે જેવી પરિસ્થિતિ હોય ને એવું હેડાય.
આજે જોજો, એક વાર બધું દેખાવાનું જ નહીં.
હમ
પ્રોબ્લેમ પબ્લિક તો કાલ ઈમે કહે કે જમણવાર તમે કર્યું તો કોઈ શેર ના લાગે, કોઈ આઈટમો ના ના રાખી, પણ એ તો આપણું અંદરનું અચેડું કહેતું હોય ને આપણને ખબર હોય, એ આપણી પરિસ્થિતિ જોઈને હેડવાનું.
આ બધું તમે વેવાઈને સમજાવો, બધું કરી સમજાવો તો આ બધું વેવાઈને સમજાઈ દો.
પણ વીઘો જમીન પડી હોય, હું કેવું ખાટાજી, વીઘો પડી હોય તમે વીઘો વેચી મારીને અવસર કરો તો પછી અવસર કરવાનો નથી, છોકરો ના પરિણામ સારો.
ભાઈ મેલી નહીં, મેલી હું અવસર જ કરવાનો હતો, પણ દવાખાનું આવ્યો, પણ દવાખાનું આવ્યો, દવાખાનું પૈસા વપરાય છે, એમાં ભરાઈ પડ્યો છે અત્યારે હું.
ના ના ના, એ ધંધો નહીં કરવાનો. હું તો કહું છું
અને એરી આ એ બાયડી ઘેર આવે તો એ કે હેતરનું હું કોમ ના કરું.
તો પછી એવું કરવાનું, અને બીજી વસ્તુ,
અને અત્યારે એ બોલી તો કરીએ ભાઈ કે હેતરનું કામ તો નહીં કરે,
એટલે જોજો.
હવે મારી વાત સાંભળો, તમે વીઘો વેચી છોકરાને પરણાયો, પરણાય કે ના પરણાય?
હેતરનું કામ તો નહીં કરે પાછું. બરોબર
તમે છોકરાને પરણાયા પછી તમે દેવું કર્યું.
કર્યું ને.
તમે તમારા જોડે જમીન હોય તો તમે એમાંથી થોડું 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 પકવીને તમે અવસર તમારું દેવું પૂરું કરો, બરોબર? તમે જોડે જમીન હતી, તમે જમીન મેળવી વિવાહ કર્યા હોય વેચીને, તમે દેવું ચોથી ભરવાના છો?
પણ એ તો
સિઝનમાં મૂકો, સિઝન પાક, ભલે સિઝન 25,000 30,000ની સિઝન થઈ આપણી, પણ એટલું તો આપણો આગળ આવી ના આવ્યું.
પણ વેવાય તો હું કહે છે અમારા બાજુ ચાલે છે એટલે આ બધું જોશે જ,
એટલે જ ને. અરે એ ના ચાલે બધું તો કે તાણ એવું બધું તો બધું કી
એ તો કે યાર, પણ આપણો ના, આપણો વ્યવહાર નહીં ચાલતો ગમો.
તાણ.
આપણે નહીં ચાલે પણ ત્યાં ચાલે છે. શું કરવાનું કયો?
એ તો બધું થશે, બેઠક થાય એટલે.
એટલે સમજાવો તો એક વખત કરી. હવે જો હું ના પાડું છું ને તોય મારી આબરૂ તો જાય છે સમાજમાં, એવું થયું છે મારા હાલ.
જો હું તમને કહું, જે માણસ ગમે જો માણસ પૈસાવાળો હોય, ગમે જો બાહુશ હોય, ગમે જો માણસ હોય, પાંચ માણસોને કેવું ના માને ને તો એના માણસ જ ના કહેવાય.
બીજું કોઈ કહેતો નહીં હું. વાત સાચી છે.
હું તો એટલું જ કહું ખાટા, હું કેવું ખાય તારું કે
ના, સાચી વાત.
એટલે આટલું મને પટી આલો તઈ ગમે તે કરો તઈ.
એ તો થશે હેડો, હવારે જઈએ
એ તો વાંધો નહીં, તમે ચિંતા ના કરો. હું ખબરો જેટલું બને ને એટલો ખર્ચો ઓછો થાય ને, એટલે આ તમે આ બધું મગજમાં લેજો પા, બરોબર? એ તો એને સમજાવીશું.
ભાઈ હું તો લીધું છે એમાં તો ઢીલો થઈને બેઠો છું.
હા, હવે સાંભળો મારી વાત. હવે જુઓ કે આજકાલ સમાજોમાં આવું ચાલ્યું છે, ખોટા ખર્ચા, ડીજેના ખર્ચા, કંકોત્રીના ખર્ચા, જમણવારના ખર્ચા, દાગીનાના ખર્ચા, બધું જ છે. એટલે આ બધા ખર્ચા ના કરવાના બને ત્યાં સુધી. અમે તો એટલું જ કહીએ છીએ કે જમીન વેચી વિવો કરવાનો થાય ને તો વિવો ના કરવો સારો, બરોબર ને?
હમ
બરોબર બરોબર.
એટલે જેટલો બને એટલો ખર્ચો ઓછા થાય એ પહેલું વિચારવાનું, બરોબર?
હમ. આ ખોટા ખર્ચા ડીજે ને બધા બંધ કરવા.
એ બધા ખર્ચા બંધ કરો. અને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.